નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજના દિવસમાં ક્યાં ક્યાં વરસાદ રહેવાનો છે, શક્યતાઓ શું છે, એના વિશે જ વાત કરવી છે. તો આજે આપણે જોઈએ કે પહેલા તો આપણે હવામાનની વાત કરી લઈએ કે આપણી આસપાસ ચાલી શું રહ્યું છે, જેથી આપણે સમજી શકીએ કે આ વરસાદ શા માટે પડી રહ્યો છે અને આની પાછળના કારણ શું છે. એના પછી આપણે ફર્ધર સ્ટેપ આગળ લઈશું, એમાં આપણે એ જાણીશું કે ગુજરાતમાં કેટલા દિવસ વરસાદ રહેવાનો છે. આજના દિવસમાં અને છ તારીખ સુધી વરસાદ વરસવાનો છે, તો એ શા માટે વરસાદ વરસી રહ્યો છે, હવામાનમાં શું થઈ રહ્યું છે એની વાત કરીએ તો એક તો યુએસી એટલે અપર એર સર્ક્યુલેશન એ છે બંગાળમાં, અને બંગાળથી એ આગળ આવી રહ્યું છે, એ સીધે સીધું બિહાર બાજુ જશે, રાજસ્થાન બાજુ જશે, યુપીમાં પણ અસર કરશે અને એના કારણે વરસાદ આવવાનો છે ગુજરાતમાં, બરાબર. હવે આ અપર એર સર્ક્યુલેશન ભાઈ આ શું હોય મને તો નથી ખબર. તો શું હોય કે ઉપર હવામાનમાં આપણે હવાની વાત કરીએ તો બરાબર, આપણા હવામાનની અંદર એક હવા છે વહેતી હોય છે, બરાબર, અને એના કારણે દબાણ સર્જાતું હોય છે, જેને અપર એર સર્ક્યુલેશન કહેવામાં આવતું હોય છે. એટલે સીધી વાત કંઈ નથી, બસ એક હવા પ્રકારનું જે છે એ આકાશમાં ઉપર વહેતું હોય છે, પણ એની અસર છે ને હવામાન ઉપર થતી હોય છે. એટલે અપર એર સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં બન્યું હતું, ધીરે ધીરે આગળ આવી રહ્યું છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે અત્યારે ક્યાં છે, અહીંયા ધનબાદ આસપાસ છે, અને આની અસર જે છે એ બિહારમાં થવાની છે, ઉત્તર પ્રદેશમાં થવાની છે અને બાકીના જેટલા પણ વિસ્તાર છે એમાં થવાની છે. અને આ સીધે સીધું સડસડાટ કરી અને પસાર થઈ જવાનું છે રાજસ્થાન બાજુથી, પણ પસાર થશે એમાં તો કોઈને કંઈ વાંધો નથી, પણ એ વરસાદ લાવવાનું છે, બરાબર. બીજી વસ્તુ છે કે ટ્રફ, શોર્ટ ટ્રફ છે અત્યારે કેરળ અને માલાબાર રિજનમાં, એના કારણે પણ વરસાદની શક્યતાઓ વધી ગઈ છે. તો હવે આ બંને મળી અને વરસાદનું આજે જે કંઈ પણ અત્યારે થઈ રહ્યું છે એને અસર કરવાનું છે, તો એના કારણે વરસાદમાં અસર શું થવાની છે એની વાત કરી લઈએ. તો આજે બે તારીખ છે, આજથી વરસાદની તીવ્રતા વધવાની છે. પાંચ તારીખ સુધી ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં ખૂબ જ સારો એવો વરસાદ છે એ વરસી શકે છે. હવે કયા કયા વિસ્તારમાં કેવો કેવો વરસાદ થશે, તો આજે બે તારીખ છે. આજે બે તારીખની વાત કરીએ, આજે ગુજરાતના તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે એનો સીધો મતલબ એવો થાય છે કે ગુજરાતના તમામ જિલ્લામાં, તમામ શહેરોમાં, તમામ ગામડાઓમાં થી ક્યાંક અમુક અમુક જગ્યાએ જો આપણે વાત કરીએ તો છૂટો છવાયો વરસાદ છે થઈ શકે છે, એટલે ભારે વરસાદ થઈ શકે છે. યલો એલર્ટનો સીધો મતલબ એવો થાય છે. હવે આ ભારે વરસાદની ફર્ધર આપણે થોડા ઊંડાણમાં જઈએ કે ભારે વરસાદ કોને કહેવાય ભાઈ, તો ભારે વરસાદ એટલે કે જ્યારે વરસાદ પડે બે થી અઢી ઇંચ જેટલો કે એની આસપાસ, તો આને ભારે વરસાદ કહી શકાય છે. એનાથી ઉપર ઓરેન્જ એલર્ટ આવે છે અને એની ઉપર રેડ એલર્ટ આવે છે, જેમાં આઠ ઇંચથી વધારે પણ વરસાદ થાય છે. હવામાન આગાહીકાર છે રાજકોટના અશોકભાઈ પટેલ. અશોકભાઈ પટેલની આગાહી જે કરવામાં આવી છે એ મુજબ ગુજરાતમાં ક્યાંક છ ઇંચ વરસાદ પણ વરસી શકે છે અને ક્યાંક એક બે ઇંચ પર વરસાદ વરસી શકે છે એવી પાંચ તારીખ સુધીમાં સંભાવના છે.
હવે આ તો આપણે વાત કરી કે આજના દિવસની બે તારીખની, બરોબર? હવે ત્રણ તારીખે, ચાર તારીખે, પાંચ તારીખે કઈ રીતના વરસાદનો રાઉન્ડ રહેવાનો છે ભાઈ? તો હવે એની પણ વાત કરીએ કે વરસાદ છે એ આવતીકાલે વધવાનો છે, એટલે આજના દિવસમાં જેટલો છે એનાથી વધારે આવતીકાલે વધવાનો છે, જેની અસર સીધી દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છમાં બધા જિલ્લામાં થઈ શકે છે. એના સિવાયના આગળના જિલ્લામાં એનાથી પણ વધારે વરસાદ વરસવાનો છે અને એની અસર ગુજરાતના અલગ અલગ જિલ્લામાં અને અલગ અલગ તાલુકામાં અને અલગ અલગ ગામડાઓમાં થવાની છે, બરાબર? છ તારીખની વાત કરીએ તો ત્યારે વરસાદ છે એ ઘટી જવાનો છે, કારણ કે વરસાદનો રાઉન્ડ છે એ બે રાઉન્ડ લઈને આવવાનું છે, એમાં આ રાઉન્ડ છે એકદમ સ્થિર થઈ જવાનું છે, ઘટી જવાનું. એટલે છ તારીખે ગુજરાતમાં ક્યાંય વરસાદ વરસશે એવી સંભાવનાઓ શૂન્ય સમાન છે. પણ આ બધાની વચ્ચે હવે હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ પણ આપણે જાણીએ. આપણે સૌથી પહેલા જેની વાત કરી હતી આ અપર એર સર્ક્યુલેશન, એને પહેલા જોઈ લઈએ કે ભાઈ અપર એર સર્ક્યુલેશન હોય છે શું? તો આ હવાની ઉપર એક દબાણ છે સર્જાતું હોય છે, જેના કારણે એક રાઉન્ડ છે એ ફરતું રહેતું હોય છે હવાનું, અને એની અસર હવામાનમાં અને વાતાવરણમાં થતી હોય છે. અને અહીંયા કેરળની આસપાસ ઓફશોર ટ્રફ જે છે એ સર્જાયું છે. ટ્રફ એટલે કંઈ નહીં, ખાલી એક ડિસબેલેન્સ વેધરમાં સર્જાતું હોય છે, જેના કારણે ટ્રફ બની જતું હોય છે અને આની અસર જે છે એ આ વિસ્તારમાં થતી હોય છે. ખેર આપણે આગળ વધીએ અને વાત કરીએ હવામાન વિભાગ શું કહી રહ્યું છે, તો આપણે જોઈ લઈએ. આજની માની લો કે બે તારીખ છે, બે તારીખે ગુજરાતના તમામ જિલ્લા, તમામ તાલુકા, જિલ્લા બધા જ એવા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, બરોબર? એના પછીના ત્રણ તારીખમાં આપણે વાત કરીએ એટલે આવતીકાલે આવતીકાલે જોઈ લઈએ ગુજરાતમાં બધા જ જિલ્લામાં યલો એલર્ટ તો આપવામાં આવી છે, પણ એની સાથે સાથે ત્રણ જિલ્લા એવા છે, નવસારી, વલસાડ અને આપણે સુરત. આ ત્રણ જિલ્લા એવા છે કે આ ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. એટલે એનો સીધો મતલબ એવો થાય છે કે ત્યાં ચાર ઇંચથી વધારે વરસાદ વરસી શકે છે અમુક અમુક જગ્યાએ, એવી સંભાવના દેખાડવામાં આવી છે. એટલે આવતીકાલની પરિસ્થિતિ આ છે. એના પછી પરમ દિવસે શું થવાનું છે તો ચાર તારીખે આપણે જોઈ લઈએ પરમ દિવસની પરિસ્થિતિ શું રહેવાની છે, અને આ તમામ માહિતી આપી છે હવામાન વિભાગે. તો પરમ દિવસે આપણે જોયું વરસાદ છે વધ્યો છે, ઓરેન્જ એલર્ટ વધી છે, બરોબર? તમામ તાલુકામાં યલો એલર્ટ તો આપવામાં આવી જ છે, પણ અહીંયા આપણે જોઈએ અમરેલીમાં, એના સિવાય આપણે નર્મદામાં, ભરૂચમાં, વલસાડમાં, ડાંગમાં, તાપીમાં, આ બધા જ વિસ્તારમાં, ડાંગમાં નથી, વલસાડમાં, સુરતમાં, તાપીમાં, ડાંગમાં, પંચમહાલમાં, આ બધા જ વિસ્તારમાં છે વરસાદ ખૂબ જ સારો વરસવાનો છે. એના સિવાય આપણે જોઈએ પાંચ તારીખે હવામાનની આગાહી શું કહી રહી છે, જેથી આપણે સમજીએ કે આ આ છેલ્લી તારીખ છે, બરોબર? એટલે વરસાદની તીવ્રતા જોઈ તમે ઘટી ગઈ છે. અહીંયા આ લીલું દેખાઈ રહ્યું છે એનો સીધો મતલબ શું થાય છે કે અહીંયા કોઈ પણ વોર્નિંગ નથી આપવામાં આવી, એટલે કે વરસાદ નથી વરસવાનો, બરોબર? જેનો મતલબ એવો થાય છે કે વરસાદ ઘટવાનો છે પાંચ તારીખ પછી, બરોબર? અમુક અમુક જિલ્લા છે, માની લો કે કચ્છ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, આ બધા વિસ્તાર એવા છે કે આ વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવી છે. અહીંયા પણ વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે, આ બધા વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવી છે. બાકી ત્રણ જિલ્લા એવા છે, વલસાડ, સુરત અને નવસારી, આ ત્રણ જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. અને છ તારીખની આપણે વાત કરીએ મુજબ છ તારીખે વરસાદ છે એ ઘટી જવાનો છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ નથી થવાનો, સિવાય કે એક નવસારી અને વલસાડ. એટલે આ હતી માહિતી કે હવામાનમાં શું ચાલી રહ્યું છે અને માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. જો તમારા મિત્રોને તમે આ શેર કરશો તો વધારે સારું થશે, જેથી એમને પણ ખબર પડી શકે કે ગુજરાતમાં અત્યારે હવામાનમાં શું થઈ રહ્યું છે, વરસાદ ક્યારે વરસવાનો છે, અચ્છા મારે ઓફિસ જવું છે તો છત્રી લઈને જવાનું છે, રેનકોટ લઈને જવાનું છે કે નથી જવાનું. અને સૌથી મહત્વની વાત, ખેડૂત ભાઈઓની, વરસાદ ખૂબ સારો થઈ રહ્યો છે, ખૂબ સારો એટલે અમુક જગ્યાએ અતિવૃષ્ટિ પણ થઈ રહી છે. આખા ભારતના વરસાદની આપણે વાત કરીએ તો ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ત્યાં જેટલો વરસાદ વરસવો જોઈએ એનાથી વધારે વરસી ચૂક્યો છે, બરોબર. ગુજરાત દેશના અમુક અમુક રાજ્યો એવા છે કે જ્યાં ખૂબ જ વધારે વરસી રહ્યો છે વરસાદ, અને અમુક રાજ્યો એવા છે કે જ્યાં વરસાદની ઘટ પણ છે. એટલે આ ડિસબેલેન્સ છે એ હવામાનમાં સર્જાયું છે અને આના કારણે અસર પણ થઈ રહી છે. પરંતુ ગુજરાતના ખેડૂત ભાઈઓને મારે કહેવું છે કે વરસાદ છે એ સારો ગુજરાતમાં વરસી રહ્યો છે અને આ બધાની વચ્ચે અમુક અમુક જિલ્લાઓમાં તારાજી પણ સર્જાઈ છે. જેમ કે ઘેડ વિસ્તારની આપણે વાત કરીએ, ઘેડ વિસ્તારમાં પાણી ભરાઈ જવાના કારણે અમુક પાક છે એ મુરઝાઈ ગયા છે, એના જે બીજ વગેરે છે એ બફાઈ ગયા છે. એટલે આ બધું અત્યારે ચાલી રહ્યું છે. જો કે સરકારની વાત કરીએ તો એમણે જાહેરાત તો કરી દીધી છે કે સર્વે વગેરે કરવામાં આવશે અને જેટલું નુકસાન થયું છે એનાથી વધારે જે ભરપાઈ છે ખેડૂતોને કરવામાં આવશે. પણ હવે એ કરવામાં આવશે ક્યારે? જ્યારે સર્વે થશે. અચ્છા, સર્વેની આગાહી કરવી, સર્વે થવું અને આ જે વેતન છે એ મળવું આર્થિક રીતના, એ બધી અલગ અલગ બાબતો છે. જ્યારે મળે ત્યારે કહેવાય છે કે બરોબર સરકારે કામ કર્યું છે. જો કે બે હજાર ઓગણીસ પછી એટલી બધી આપણે જો જોઈએ સરકારની કામગીરીમાં તો કોઈ પણ ખાસ ખેડૂતોને વધારે એટલું બધું મળ્યું નથી. આવી તારાજી સર્જાઈ છે એના કારણે ખાલી સર્વે વગેરે કરવામાં આવ્યા છે. તો આ હતી અત્યાર સુધી માહિતી હવામાન વિભાગની, ખેડૂત ભાઈઓની તમામ. તમને કેવી લાગી અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. ધન્યવાદ.